એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, કેમ વ્લોગમાં આપણું સ્વાગત છે. અને આજે આપણે તમે અમારા વિડીયો જે અમારા યુટ્યુબમાં જે જોવે છે એમને ખૂબ ખૂબ આભાર, અને આવા વિડીયો અમારા તમે જોતા જ રહેજો. અને આજે આપણે વ્લોગ બનાવતા ગયા છીએ દોતીવાડા ડેમે, અને દોતીવાડા ડેમની સપાટી પણ જોઈ લઈએ. અને 1428 ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને દોતીવાડા ડેમના લાઈવ સમાચાર હાલમાં 586 ફૂટ સપાટી છે. અને હજે દોતીવાડા ડેમમાં ખાસો એમ કે 586 ફૂટ જ છે, એટલે વરસાદ આગળ વધારે પડશે તો બનાસ નદીમાં પાણી છોડશે. હાલમાં પાણીની વરસાદ આગળ વધારે થશે તો દોતીવાડા ડેમ જરૂર ભરાશે. અને તમે અમારા વિડીયો આવા નવા જોતા રહેજો, જેથી કરી તમને નવા નવા વિડીયો અમારા જોવા મળે. જય માતાજી મિત્રો.